શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot દ્વારા આગામી વિશ્વકર્મા જયંતિ તારીખ 22/2/2024ના રોજ ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજાવા જઈ રહ્યો છે. ત્યારે આ સમૂહ લગ્નોત્સવની અંદર જે 20 દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડવાની છે એ તમામ દીકરીઓને ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot તરફથી પાનેતર આપવામાં આવે છે. આ ઉપરાંત કરિયાવરની અંદર લાખેણો કરિયાવર પણ આપવામાં આવે છે. તાજેતરમાં આ તમામ દીકરીઓ અને દીકરાના વાલીઓની અને માતા પિતાઓની એક મિટિંગનું આયોજન શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર Rajkot ખાતે કરવામાં આવેલ હતું. આ મિટિંગની અંદર વાલીઓને એટલે કે દીકરીઓના માતા પિતાને દીકરીઓને પહેરવા માટેનું પાનેતરનું વિતરણ કરવામાં આવેલ હતું, તેમજ સમગ્ર સમૂહ લગ્નોત્સવની માહિતી આપવામાં આવેલ હતી. સાથે સાથે દીકરા દીકરીઓના જે કોઈના ફોર્મ બાકી હોય અથવા તો એની કોઈ માહિતી અધૂરી હોય તો એ પણ પૂર્ણ કરવા માટે જણાવવામાં આવેલ હતું. તેમજ ખાસ કરીને તમામ દીકરા દીકરીઓના વાલી માતા પિતાને જણાવવામાં આવેલ હતું કે સમૂહ લગ્નના દિવસે આપ સૌએ સમયસર હાજરી આપવાની રહેશે. સમગ્ર મિટિંગનું સંચાલન ગુર્જર સુતાર જ્ઞાતિના એન્કર નીતિનભાઈ બદ્રકિયા દ્વારા કરવામાં આવેલ હતું. તેમજ પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા દ્વારા સમૂહ લગ્નમાં જે દીકરીઓના લગ્ન થાય છે એ દીકરીઓને સરકારશ્રી તરફથી મળતી જુદી જુદી યોજનાઓ થકી 24,000 રૂપિયાની જે સહાય મળે છે તેની માહિતી પણ આપવામાં આવેલ હતી. અહેવાલ અને માહિતી અમારા સહયોગી નીતિનભાઈ બદ્રકિયા.
અત્યાર સુધીમાં 140 દીકરીઓને આપણે સમૂહ લગ્નમાં લગ્ન કરાવ્યા છે. દરેક દીકરીઓને અત્યાર સુધીમાં સરકારી સહાય લગભગ 24 લાખ રૂપિયા આપણે પડી છે. કેટલી? પેલા 20,000 આપતા હતા, અત્યારે 24,000 આપે છે. 12,000 સાત ફેરા સમૂહ લગ્નના અને 12,000 કુંવરબાઈનું મામે છે. 24,000 એક દીકરીને મળશે. એમના ખાતામાં જ જમા થશે. જમા ક્યારે થશે? બધા ડોક્યુમેન્ટ પૂરા હશે તો, નકર પૂરા નહીં હોય તો નહીં થાય. કોઈને ડોક્યુમેન્ટ એક પણ ઘટશે તો એ દીકરીને પૈસા નહીં મળે. આ ખાસ સાંભળી લેજો બધાય. આમાં ઘણી દીકરીઓને નથી મળ્યા. એક એક કંઈક હોય છે, સહી ફેર હોય કે તમારા ડોક્યુમેન્ટ ઘટ્યા હોય તોય નથી મળતા. અને બધી દીકરીઓના ખાતા રાષ્ટ્રકૂટ બેંકમાં જ હોવા જોઈએ તો જ મળશે. Rajkot જિલ્લાના તો મળી જશે, બીજા જે તે જિલ્લાના હશે એ અમુક ત્યાંથી મળશે. બીજો જિલ્લો હોય તો ત્યાંથી અમુકને હોત મળશે પૈસા, એ વાર લાગશે. ગયા વખતે જેટલી દીકરીઓ આપણે પરણી હતી બધાય દીકરીઓના હમણાં 24,000 બધાના ખાતામાં જમા થઈ ગયા. ગયા વર્ષે જેટલી પરણી હતી એના. એ ખાસ શું કામ ને એમાં પહેલા તો મેરેજ સર્ટી જોશે. મેરેજ સર્ટી નહીં હોય તો આ કોઈ એકેય યોજનાના લાભ નથી મળતા. એટલે મેરેજ સર્ટી કઢાવવા માટે જ અમે આ બધા ડોક્યુમેન્ટ તમારી પાસે આ ફાઇલ કરાવી. શું કામ ને સરકારી સહાય માટે, નકર કાંઈ મારે જરૂર નથી.
તો તમે મેરેજ સર્ટિફિકેટ કઢાવો છો, આમાં ઘણા કીધું કેટલા રૂપિયાની મેરેજ સર્ટિફિકેટ નીકળે, કેટલા ટકા થાય? 1500 રૂપિયાનો ખર્ચ થાય એક મેરેજ સર્ટિફિકેટ કઢાવવા. કેટલા? 300 રૂપિયાનો તો સ્ટેમ્પ વાપરવા પડે. એટલે આ તમને કદાચ થતું હશે, ઘણા લોકો એમ કે આટલા બધા ડોક્યુમેન્ટ શું કામ માંગો છો, પણ આના કારણે આપણે ડોક્યુમેન્ટ માંગીએ છીએ કે સરકારી સહાય આપણી દીકરીઓને મળે. 24,000 રૂપિયા એક દીકરીને મળે છે. એટલે આના માટે આ ડોક્યુમેન્ટ બધા અમે માગીએ છીએ. ઘણા એમ કહે છે કે ભાઈ તમે શું કામના આટલા બધા કાગળ માગો છો, પ્રશ્ન કરતા હોય છે, પણ આના માટે કરીએ છીએ. જો કોઈના નહીં આવે તો દીકરીઓને પૈસા નહીં મળે. અને રાષ્ટ્રકૂટ બેંકનું ખાતું હશે તો જ જમા થશે, બાકી જમા નહીં થાય. બીજું, આપ જાણો છો કે સમૂહ લગ્નનો સમય તો નીતિનભાઈ આપ્યો છે, તો ફરીવાર હું કહી દઉં છું કે દીકરી વાળાએ 1 વાગે આવી જવાના ને દીકરા વાળાની જાન 1:30 વાગે આવી જ જાવી જોઈએ. 2 વાગે સામે એક સાથે જ થશે, એક જ સાથે બધા આપણે 20-20 દીકરાના સામે આ કરી સીધા થઈ જશે. એટલે ખાસ બધાએ ધ્યાનમાં રાખજો. પછી અમારે ફોન કરવો પડે નથી આવ્યા ઓલું થયું, એટલે ખાસ અત્યારથી જ જાણજો કે 1:30 વાગે તો જાન આવી જ જાવી જોઈએ. બીજું, નીતિનભાઈ વાત કરી જમણવારની, આપણે વ્યવસ્થા રાખતા નહોતા, પણ આ વખતે નીતિનભાઈને અમે કીધું, અધ્યક્ષને આપણે વાત થઈ અમારે, તો ભાઈ જમણવારનો આપણે રાખો. અમને 200 રૂપિયામાં ડીશ પડે છે. કેટલામાં? 200 રૂપિયાની એક ડીશ પડે છે અમને. પણ આપણે શું કામ કે 100 રૂપિયા શું કામ રાખીએ છીએ કે કોઈને એમ થાય, એમ ન થાય બોલો ન થયું એટલે એના માટે 100 રૂપિયાની પહોંચ તમારે પડાવવાની. 50 જણા આવ્યા તો 5000 કે 5100 રૂપિયા તમે આપશો તો તમને 50 પાસ આપશો બપોરના જમણવાર. એટલે એ પણ લખાવી દેજો અગાઉ, એટલે અમને રસોઈ બનાવવાની ખબર પડે. સાંજે તો ખબર જ છે આપણે કે જાનમાં કેટલા માણા લઈને આવો એનું લિસ્ટ આપવાનું છે. 100, 200, 300, 400 જેટલા લઈ આવો એટલા, પણ એની નોંધ અમને કરાવી જશે, એટલા માટે અમને ખબર પડે અમારે કેટલા માણાની ભોજન વ્યવસ્થા કરવાની છે. એવી જ રીતે દીકરી વાળાને પણ હોતે જેટલા લોકો આવો એના પાસ અમે એક્સ્ટ્રા આપશું તમને. સાંજના જમણવાર, પહેલું જમણવાર તમારું હશે જાનને માંડવા વાળાનું, એટલે શું કે સમયસર જાન પાછી વિદાય થઈ જાય દીકરીઓ. એટલે એ તમારે નોંધાવવું જોશે કે દીકરી પક્ષથી કેટલા લોકો આવશે અને જાનમાંથી કેટલા આવશે સાંજના, એનો કોઈ શુલ્ક નથી. એ નીતિનભાઈ કીધું કે એના બેનપણી કે ભાઈબંધ હોય દીકરાના બીજી જ્ઞાતિના હશે તો એના માટે આપણે પાસ રાખ્યા છે. અને આપણા સમાજના દીકરા આપણા કાર્યકરો બધા ઓળખતા જ હશે, બીજી જ્ઞાતિનો આવશે તો બહાર ન કાઢે એના માટે પાસની વ્યવસ્થા છે કે ભાઈ આવ્યા, તમારે કોઈનો દીકરો હોય એના ભાઈબંધ આવ્યા, હવે બીજી જ્ઞાતિના તો કદાચ રાજકોટના ઓળખતા જ હોય અને આપણા પહેરવાશ ઉપર વર્તાઈ જાય કે સુતાર શેખને અટક પૂછશે, કઈ અટક છે ભાઈ તારી, તારા મામાની અટક કઈ છે, ઘણું પૂછશે કાર્યકર્તા, એટલે એમાં સહકાર આપવાનો છે. એટલે પાસ લેવા ફરજિયાત એટલા માટે છે કે કોઈ તમારા ભેગો જાનમાં તમે લઈ આવ્યા એની પાસે પાસ ન હોય પકડાય તો શું થાય? ખરાબ તમારું લાગશે કે તમે લેવાને અને પાસ નથી આપ્યો, તો ઓલા સીધા બહાર કાઢશે ત્યાંથી આપણા કાર્યકર્તા. ત્યાં 500 કાર્યકર્તા આપણા હશે, કેટલા?
એટલે કાર્યકર્તાને બધાએ સહકાર આપવાનો છે, ખાસ સાંભળી લેજો બધાએ. અને બહેનો એ આપણા 100 કાર્યકર્તા હશે, એટલે બહેનોમાં એક ખાસ જોઈજો, બહેનો કેવી રીતે કરજો એમાં. બહેનો કઈ બોલું કે તો અમને કહેજો, પણ કઈ કરશે જ નહીં, આપણને ખ્યાલ જ છે. એટલે ખાસ એના માટે આપણે પાસ રાખ્યા છે. ઘણી વાર એવું થતું દીકરા દીકરીઓને કે ભાઈ અમારા ભાઈ બહેન બેનપણી ના આવે તો શું કરીએ, એટલે અમે આવું આયોજન કર્યું છે. એટલે એના 100 રૂપિયાનો પાસ આપણે રાખ્યો છે, બાર ગામના હોય અને બહારની જ્ઞાતિના હોય એના માટે. એટલે આ ખાસ એક બધાએ નોંધ લેજો. અને એ અત્યારે ખાસ એક બે નોંધાવી દેજો. આ 3 દિવસમાં કદાચ નોંધાવજો કેટલા લોકો જાનમાં આવશે. તમે 500 જણા નાઈટના લેવો તો છૂટશે જાનમાં, એમાં કોઈ બાંધછોડ નથી. પણ જ્ઞાતિનો હોવો જોઈએ, ગુર્જર સુતારનો આપણો. 500 લેવો, 300 લેવો, 1000 લેવો, પણ લખાવજો. તમને પ્રસાદની ખબર પડે, તમને પાસ આપવાની ખબર પડે. સાંજના પાસ અમે આપશું તમને, તમારી વ્યવસ્થા જમણવારની અલગ હશે. એટલે પેલા તમારી વ્યવસ્થા છે, પછી જ્ઞાતિની હશે. આપણું 20,000 માણસનું જમણવાર થશે, કેટલું મોટું આયોજન આપણે દર વખતે કરીએ.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.